નમસ્કાર ધોરણ સાતના વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયો લેક્ચરની અંદર તમારું સામાજિક વિજ્ઞાન વિષયનું સેમ બીજું, આ સેમ બીજામાં પાઠ નંબર પાંચમો છે આદિવાસી અનુસૂચિત જનજાતિઓ, એમનું સંપૂર્ણ એટલે સંપૂર્ણ સ્વાધ્યાયનું સોલ્યુશન આપણે આ વિડીયો લેક્ચરમાં જોવાના છીએ. હવે આપણે તમામે તમામ પાઠના સ્વાધ્યાય સોલ્યુશનની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપી દીધી છે અને જો તમારે તેની પીડીએફ જોઈતી હોય તો એના માટે આપણી એપ્લિકેશનની લિંક પણ ત્યાં આપેલી છે, ત્યાંથી તમે મેળવી શકો છો. પહેલો પ્રશ્ન છે જોડકા જોડવાનો. તો પહેલું છે ગઢ કંઠગા, તો એમની અંદર આવશે સાત સિત્તેર હજાર ગામડાઓ. વર્ષાસનની અંદર આવશે ડાંગ દરબાર, શ્રમિકની અંદર આવશે પાઈક, અમનદાસની અંદર આવશે સંગ્રામશાહ, ખોખર જનજાતિની અંદર આવશે પંજાબ અને બલોચની અંદર આવશે નાના કુટુંબોમાં વિભાજિત. ખાલી જગ્યા પૂરવાની છે, જેમાં પહેલું મુલતાન અને સિંધમાં અને ખાલી જગ્યા જાતિઓનું અધિપત્ય હતું, તો એમાં આવશે લંગા અર્ધુન જેવી જાતિઓનું. અહોમ ભાષામાં રચ રચવામાં આવેલી ખાલી જગ્યા ઐતિહાસિક કૃતિ હતી, તો એમાં આવશે બુરંજી. જનજાતિના સભ્યો ખાલી જગ્યા પ્રથાથી એકબીજા સાથે જોડાયેલા હતા, તો એમાં આવશે કબીલા. વિધાન ખરા છે કે ખોટા તે જણાવવાનું છે. તો અકબરના સેનાપતિ માનસિંહ શેર જાતિ પર હુમલો કરી વિજય મેળવ્યો હતો, તો એમાં આવશે ખરું. ગુજરાતમાં મિઝો, અહોમ અને ખોખર જેવી જનજાતિઓ વસે છે, તો ખોટું. ગોંડ લોકો તોપનું નિર્માણ કરી શકતા હતા, તો ખોટું. દક્ષિણ ભારતમાં વેતર, કોરાગા અને મારવાડ જાતિના લોકો વસતા હતા, તો ખરું. નીચેના પ્રશ્નોના આન્સર આપવાના છે, જેમાં પહેલું, આદિવાસી સમુદાયનું જીવન કંઈક કઈ કઈ બાબતો પર નિર્ભર હતું? તો એમની અંદર આવશે આદિવાસી સમુદાયનું જીવન નીચેની બાબતો પર નિર્ભર હતું. એમાં પહેલું, આદિવાસી સમૂહ પોતાના જીવન નિર્વાહ માટે પહેલાના સમયમાં વન પેદાશો તેમજ સ્થાનિક રીતે થતી ખેતી પર નિર્ભર હતા. તેમના કલા કૌશલ્યથી ઉત્પાદન થતી સાધન સામગ્રી પણ તેમની આર્થિક આવકનું ખૂબ જ મહત્વપૂર્ણ સાધન હતું. એકઠી કરેલી વન પેદાશો પણ તેમની આવક રળી આપતી હતી. પશુપાલન તેમના જીવન નિર્વાહમાં અગત્યનો ભાગ ભજવતું હતું. ત્યાર પછી બીજું છે, જનજાતિમાં જોવા મળતી સામૂહિકતાનો સિદ્ધાંત સમજાવો. તો તે નીચે પ્રમાણે છે, જેમાં પહેલું, પ્રત્યેક જનજાતિના સભ્યો કબીલા પ્રથા એટલે કે પરિવાર અથવા કુટુંબ પ્રથાથી એકબીજા સાથે જોડાયેલા હતા. તેઓ શિકારી અને પશુપાલક તરીકે તો થોડે ઘણે અંશે ખેતી દ્વારા પોતાનું જીવન નિર્વાહ કરતા હતા. જનજાતિના લોકો જમીન અને જમીન પેદાશો પર સંયુક્ત રીતે અધિકાર ધરાવતા અને પોતાના બનાવેલા નિયમોને આધારે પરિવારોમાં તેમની વહેંચણી કરતા. તેઓનું જીવન સામૂહિક સ્વરૂપનું હોવાથી તેમની અર્થવ્યવસ્થામાં પણ સામૂહિકતાનો સિદ્ધાંત જોવા મળે છે. જુદા જુદા સમુદાયોમાં સામાજિક સમાનતા જોવા મળતી હતી. સામાન્ય રીતે ભારતમાં વિવિધ સમુદાયો પોતાની જરૂરિયાતો માટે એકબીજા પર નિર્ભર હતા. ત્રીજું છે, અહોમ સમાજ સુસંસ્કૃત સમાજ હતો. આવું શાના કારણે કહી શકાય? તો અહમ સમાજ છે એ નીચેની બાબતોના કારણે કહી શકાય કે તે સુસંસ્કૃત હતો. તો અહમ સમાજ સુસંસ્કૃત હતો. કવિઓ અને વિદ્વાનોને જમીન દાનમાં આપવામાં આવી, નાટ્ય પ્રવૃત્તિને પ્રોત્સાહન આપવામાં આવ્યું, સંસ્કૃતની અગત્યની સાહિત્યિક કૃતિઓની સ્થાનીય ભાષામાં અનુવાદ કરવામાં આવ્યો હતો. બુરંજી નામની ઐતિહાસિક કૃતિને પહેલા અહોમ ભાષામાં અને પછી આસામી ભાષામાં લખવામાં આવી હતી. પ્રશ્ન ચોથો છે, ગોંડ લોકોનો ઇતિહાસ અહોમ લોકોથી કેવી રીતે અલગ હતો? તો ગોંડ સમાજના લોકો સ્થળાંતરિત ખેતી કરીને ગુજરાન ચલાવતા, જ્યારે અહોમ લોકો યુદ્ધના સમયે સેનામાં જોડાતા અને બાકીના સમયમાં સિંચાઈ વ્યવસ્થાનું સાર્વજનિક કાર્ય કરતા હતા. ગોંડ રાજ્ય ઘણા ગામડાઓથી બનેલું હતું, જ્યારે અહમ રાજ્યએ બીજા નાના નાના રાજ્યોને પોતાનામાં ભેળવીને વિશાળ રાજ્યોની સ્થાપના કરી હતી. ગોંડ રાજ્ય શક્તિશાળી રાજ્યો સામે ટકી ન શકતા તેનું પતન થયું. જ્યારે વસ્તી ગણતરીને આધારે વધુ વસ્તી ધરાવતા વિસ્તારોમાંથી લોકોનું ઓછું વસ્તી ધરાવતા વિસ્તારોમાં સ્થળાંતર થતાં અહમકુળ તૂટી ગયા. આમ ગોંડ લોકોનો ઇતિહાસ અહમ લોકોથી અલગ હતો. તો મિત્રો, આ હતું સંપૂર્ણ એટલે સંપૂર્ણ આપણું સ્વાધ્યાયનું સોલ્યુશન. ફરી મળીશું નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં આવા જ એક સોલ્યુશન સાથે. ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.